ગાવ ચલો અભિયાન અંતર્ગત આણંદ જિલ્લા ભાજપ પ્રમુખ રાજેશભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને મીડિયા સેલ બેઠકનું આયોજન કરાયું હતું. જિલ્લા ભાજપ દ્વારા ગાંવ ચલો અભિયાન અંતર્ગત બેઠકનું આયોજન કરાયું. ભાજપ દ્વારા ગાંવ ચલો અભિયાન અંતર્ગત કમલમ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આગામી ચૂંટણીને ધ્યાને લઈ ભારતીય જનતા પાર્ટી દ્વારા અનેક કાર્યક્રમ થઈ રહ્યા છે. સમગ્ર જિલ્લામાં શહેરી વિસ્તારમાં ગાંવ ચલો અભિયાન અંતર્ગત બૂથ લેવલે કામગીરી કરવામાં આવનાર છે.
ચલો ભાઈ, રોલ.
જી સાહેબ, આજની પ્રેસ કોન્ફરન્સ.
લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે ત્યારે પ્રદેશની એક મીડિયા ટીમનું ગઠન થયું છે. એમાં અમારા નવા સભ્ય તરીકે ઉર્મિશભાઈ દોશીની નિમણૂક થઈ છે અને પ્રદેશની એક સૂચના અનુસાર આજે આપણે બધા જ પત્રકાર મિત્રોનું એક મિલનનો કાર્યક્રમ રાખ્યો છે. એની સાથે સાથે આગામી 10મી અને 11મી તારીખે ખૂબ મોટા પાયે સમગ્ર દેશમાં ગાંવ ચલો અભિયાન, એક સંપર્ક અભિયાન થઈ રહ્યું છે. એની શરૂઆત, એની વિગતો પણ આપણી વચ્ચે વહેંચવાની હતી. સાથે પાર્ટીના બીજા કાર્યક્રમો, આવનારા કાર્યક્રમો અને પાર્ટીની આગામી ચૂંટણીમાં રહેનારી રણનીતિ, આ અંગે વાત કરવા માટે આપણે સૌ આજે એકત્રિત થયા હતા. આપ સૌ પત્રકાર મિત્રો અત્રે પધાર્યા અને વખતો વખત આપનો જે સહકાર મળતો રહ્યો છે એ બદલ આપ સૌનો આભાર માનું છું જિલ્લા ભાજપ વતી.
કેવા પ્રકારના કાર્યક્રમો રહેશે અને જિલ્લામાં કેવી?
જનરલી ચૂંટણીલક્ષી કાર્યક્રમો રહેવાના, લોકોનો સંપર્કનો અભિયાન, આજે ગાંવ ચલો અભિયાન, એમાં અમારા દરેક કાર્યકર્તા, એની બે ટાઈપની વ્યવસ્થા છે. એક પ્રવાસી કાર્યકર્તા છે, એ દરેક બે બૂથ દીઠ એક કાર્યકર્તા જવાના છે. એને જે સોંપેલા બે બૂથમાં એને 24 કલાક રહેવાનું છે, રાત્રિ નિવાસ કરવાનો છે. 24 કલાકમાં શું કરવાનું એનું આખું એક સમયપત્રક આપેલું છે અને એ જે કંઈ કામગીરી કરે એની ફોટો સાથે પાર્ટીની સરળ એપ ઉપર એને અપલોડ કરવાનું છે, જેથી એ કામગીરીની નોંધ થાય, ડોક્યુમેન્ટેશન થાય. સાથે વિકસિત ભારત સંકલ્પના એમ્બેસેડર બનાવવાના છે કે નરેન્દ્રભાઈના એક નંબર સાથે જોઈન કરીને નમો એપ ડાઉનલોડ કરાવવાની છે. આવા બધા વિવિધ કામો સાથે એ લોકો મળશે લોકોને, ખેડૂતોને મળશે, મહિલાઓને મળશે, અનુસૂચિત જાતિના લોકોને મળશે, અનુસૂચિત જનજાતિના લોકોને મળશે, એમ સમાજના દરેક વર્ગને મળશે, વકીલો, ડૉક્ટરો, આખું એક વ્યવસ્થિત ટાઈમટેબલ આવેલું છે. એ પ્રમાણે મારે બધાનો સંપર્ક કરવાનો છે.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.